નમસ્કાર દર્શક મિત્રો, એડીસી ન્યૂઝ ગુજરાત. દર્શક મિત્રો, એડીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. પરમ પૂજ્ય દિવ્ય જીવનદાસજી સ્વામીની પ્રેરણાથી વિહાર ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સતીશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે આયોજન. આજ રોજ તારીખ પંદર દસ બે હજાર વીસને ગુરુવાર સવારે આઠથી બાર કલાક સુધી માણસા તાલુકાના વિહાર ગામે પરમ પૂજ્ય દિવ્ય જીવનદાસની પ્રેરણાથી અધિક માસ તથા સતીશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિહાર ગ્રામ પંચાયત સંસ્કાર ક્લબ કુકરવાડા આયોજિત એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન શિવસ્કુતિ હોલ, વૈજનાથ મહાદેવ સંકુલ, વિહાર ખાતે યોજાયો, જેમાં મહેન્દ્રભાઈ, સતીશભાઈ, દશરથભાઈ, પુનિતભાઈ તથા ગામના આગેવાનોએ હાજરીમાં એકાવન બોટલ રક્તદાન એકત્રિત કરેલ. આ કોરોના મહામારી વચ્ચે માણસા બ્લડ બેંક દ્વારા બ્લડ કલેક્શન કરવામાં આવેલ. બ્લડ કેમ્પને પ્રોત્સાહિત કરવા રક્તદાનોને સતીશભાઈ તરફથી ભોજન તથા ગિફ્ટની વ્યવસ્થા, સંસ્કાર બ્લડ કુકરવાડા તરફથી દરેક રક્તદાનોને ગિફ્ટ, ડૉક્ટર બહીમભાઈ તરફથી consulting voucher, Mansa blood bank તરફથી દરેક રક્તદાનોને ગિફ્ટ, વિહાર ગ્રામ પંચાયત તરફથી રક્તદાનોને ચા બિસ્કિટની વ્યવસ્થા. કોરોના મહામારી વચ્ચે રક્તદાતાઓએ ઉપકારથી ભાગ લઈ રક્તદાન શિબિરને સફળ બનાવેલ છે. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.